નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. ચોમાસાનો માહોલ જામ્યો છે અને રાજ્યભરમાં ચોમાસાએ માહોલ જમાવ્યો છે. ક્યાંક ખેડૂતો માટે ખુશીના સમાચાર છે, કારણ કે પૂરતા પ્રમાણમાં વરસાદ પડ્યો છે. બીજું કે ગરમીને કારણે જે લોકો પરેશાન હતા, બફારાને કારણે પરેશાન હતા, એને થોડી રાહત ચોક્કસ મળી છે, ઠંડક મળી છે. પણ ગામડાના લોકો ખુશખુશાલ છે, શહેરીજનો છે, જે અલગ અલગ શહેરો છે એના લોકો ક્યાંક ટેન્શનમાં છે. અને ટેન્શન એટલા માટે છે કારણ કે જ્યારે ચોમાસું આવે ને ત્યારે રોડ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે ને એ સામ્રાજ્યને લઈને શહેરીજનો પરેશાન છે. તંત્ર દાવા કરતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી થઈ ગઈ છે, જ્યાં જે કેચપીટો છે બધી જ સાફ થઈ ગઈ છે. બીજું કે જે મેઇન હોલ છે જ્યાં પાણી ભરાતા હોય મેઇન હોલ ઊંચા કરવામાં આવ્યા છે, રોડ રસ્તા બધા અપ ટુ ડેટ કરી દેવામાં આવ્યા છે. પણ જ્યારે ચોમાસું શરૂ થાય ત્યારે તમે જુઓ તો રસ્તા પર ખાડા જ ખાડા, એને લઈને લોકો પરેશાન છે. આખરે આ કમરતોડ ખાડા, તમે ટુ વ્હીલર લઈને જાઓ છો, કદાચ સારા ખાડામાં તમારું ટુ વ્હીલર પડ્યું તો તમારા કમરનો મણકો અથવા કમરમાં ચસક આવી જાય છે, ક્યાંક પડી જાય છે તો ફ્રેક્ચર થાય છે અને રોડ રસ્તા ધોવાતા વાહન ચાલકો પરેશાન થાય છે. આમ તો ચોમાસું અને સામાન્ય વરસાદ આવે ને એટલે રોડ પરથી કપચીઓ ઉખડવા માંડે છે અને એવું કહેવાય છે કે આ જે કપચી ઉખડે છે ને રોડ પરની, એ જ ક્યાંક બહાર આવીને ભ્રષ્ટાચારનો ક્યાંક પોલ ખુલતી હોય એવા દ્રશ્યો નજરે પડે છે. અને રાજકીય નેતા કે આંધળા તંત્રની જે કામચોરી નીતિ છે એ ક્યાંક આના માટે જવાબદાર છે એવું જનતા કહી કહેતી હોય છે. ક્યાંક શાસકો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, આવી પણ ચર્ચા થતી હોય છે. પણ તમે જુઓ કે વર્ષોથી જ્યાં પાણી ભરાય છે, તંત્રને ખબર છે કે આ જગ્યાએ પાણી ભરાય છે, વીસ વર્ષથી ભરાતું હોય તો આજે પણ ત્યાં પાણી ભરાય, છેલ્લા પાંચ વર્ષથી ભરાતું હોય ત્યાં પાણી ભરાય, ગટરો જ્યાં બેક મારતી હોય ત્યાં મારવાની જ, પાણી ભરાતું હોય ત્યાં ભરાવાનું જ, પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. અને એને લઈને લોકોનું કહેવું એમ છે કે શું કરી રહ્યું છે તંત્ર, એને ખબર છે કે અહીંયા આ પરિસ્થિતિ થાય. બીજું, ભૂવા પડી જાય, ચોમાસા પહેલાં પણ પડે ને ચોમાસા દરમિયાન પણ પડે ને ચોમાસું પત્યા પછી પણ પડે, તો ભૂવાનગરી થઈ જતી હોય છે. એટલે આ જ મુદ્દે રોડ પર ખાડા કે ખાડામાં રોડ એ ખબર નથી પડતી, ડિસ્કો રોડ બની જતા હોય છે ને એને લઈને આજે Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે છે. સંજીવભાઈ, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ, મુકેશજી આપનું પણ સ્વાગત છે. અને એક સામાજિક કાર્યકર તરીકે, એક નાગરિક તરીકે ધર્મેશ ગામી મારી સાથે છે. ધર્મેશજી, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
ધર્મેશભાઈ, મેં તમને કહ્યું કે એક નાગરિક તરીકે આપનું સ્વાગત છે, એક સામાજિક કાર્યકર છો, જે પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને મેં મારી શરૂઆતના સંબોધનમાં જ ઘણી બધી વાતો કરી કે રોડ પર ખાડા કે ખાડામાં રોડ એ ખબર નથી પડતી અને દર ચોમાસામાં જયારે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે શું માનવું છે કે કયા પ્રકારની સ્થિતિ ખાસ કરીને ચોમાસામાં જોવા મળે છે જેને લઈને શહેરીજનો પરેશાન થતા હોય છે?
દિલીપભાઈ, આપે ખૂબ સારા ટોપિક ઉપર આપણે બધા ભેગા થયા છીએ ચર્ચા કરવા માટે. હું આપને સુરતની વાત કરું. સુરતમાં ત્રીસ વર્ષથી એક ચક્રીય શાસન છે. સુરતનો વિકાસ હું માનું છું કે ચોક્કસ વધ્યો છે અને સારો થયો છે અને એસી લાખની વસ્તી છે, એમ વાહનો પણ વધ્યા છે અને પબ્લિક પણ ઘણી બધી વધી છે. હું આપને વાત કરું કે પ્રી મોન્સૂનની કામગીરી જ્યારે પણ કરવાની હોય ત્યારે વરસાદ આવવાના એક મહિના અગાઉથી પ્રી મોન્સૂન કામગીરી ચાલુ થઈ જાય, એનો બજેટો ફળવાતા હોય છે, બે પાંચ દસ કરોડ રૂપિયા એના માટે વાપરવાની જોગવાઈઓ હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં લીપાપોતી છે, ડ્રેનેજ સાફ કરવાની વાત હોય, ડ્રેનેજના ઢાંકણા બદલાવાની વાત હોય, જે કામગીરી પાઇપલાઇનમાં હોય, જેનો વિકાસ થતો હોય એ પણ કામ ક્યાંક ને ક્યાંક સ્ટોપ કરવાના હોય, એ ખાડા ટેકરા જ્યાં પણ પડેલા હોય વ્યવસ્થિત કોન્ક્રીટ નાખી અને એના ઉપર સિમેન્ટ નાખીને વ્યવસ્થિત ડામર પાથરવો જોઈએ. પરંતુ એ બાબતે સુરત મહાનગરપાલિકાનું તંત્ર નિષ્ફળ ગયું છે. બીજી વસ્તુ કે જ્યારે પણ પ્રી મોન્સૂનની કામગીરી હોય માત્ર એટલું જ નથી કરવાનું હોતું, તમારે ઝાડવા કાપવાના હોય, જર્જરિત મકાનો મિલકતો જ્યાં પણ થઈ ગયેલી હોય, નોટિસો આપેલી હોય એ ઉતારવાની કામગીરી એના પહેલા જ કરવાની હોય, તેમ છતાં પણ એ ના કર્યું. આજે તમે જુઓ, સચિન વિસ્તારમાં એક બિલ્ડિંગ પાંચ માળનું પડી ગયું અને સાત લોકોના મૃત્યુ થઈ ગયા, પછી તંત્ર દોડે એનો શું વાર? હમણાં ટેનામેન્ટની અંદર તેરસો પરિવાર એમ ઘર વિહોણા થવાની પરિસ્થિતિ આવી ગઈ છે. સરકાર પાસે, તંત્ર પાસે એ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા શું કરવી એ નથી. એમના ડ્રેનેજ કાપી નાખવાના, લાઇટ કાપવા કાપી નાખવાની અને પાણી કાપી નાખવાનું એ તંત્રએ કર્યું છે. સફાળું જાગ્યું છે. પાંચ દિવસના વરસાદની અંદર જે રીતના જર્જરિત મકાનો થયા અને પબ્લિકની હાલાકી થઈ, તંત્ર દોડતું થયું. તો આ તમારે જે રીતની પરિસ્થિતિ સુરતની અંદર જોવા મળી રહી છે, ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાય છે. હું ન્યૂ સિવિલ હોસ્પિટલની બહારની ભાગની વાત કરું, ત્યાં અને છેલ્લા બે વર્ષથી એક જ પરિસ્થિતિ છે, એની ફરિયાદ વારંવાર કરીએ છતાં એમ કે મેટ્રોના કારણે એ પાણી નિકાલ થઈ શકતો નથી. એના કારણે હજારો વાહનોની ટ્રાફિક જામ થઈ જાય છે. એમ્બ્યુલન્સને આવવાનું હોય તો એમને પણ બહુ બધી તકલીફ પડે છે. જ્યાં જુઓ ત્યાં મેટ્રોની સાઈડમાં જ્યાં પણ બેરિકેડ્સ મારેલા છે, એનો જે રસ્તો હોય છે ત્યાં પણ ખૂબ ખાડા પડી ગયેલા છે. જો થોડા વરસાદની અંદર આ રીતના ખાડા પડી જતા હોય તો એનો મતલબ શું છે? ડ્રેનેજો પણ કેટલી બધી જગ્યા પર ઢાંકણાઓ એના ખુલ્લા હતા, ઘણા બધા એક્સિડન્ટો થાય છે. એટલે જે પ્રિમોન્સૂનની કામગીરી આપણે વાત કરીએ, જે રીતનું ઠોસ કામ કરવું જોઈએ એ બિલકુલ સુરત મહાનગરપાલિકાએ નથી કર્યું, માત્ર લીપાપોતી કરી છે. આવું આ અહીંયા ઉદાહરણ જોવા મળ્યું છે. અરે ભાઈ, જે કઈ પૈસા છે એ પ્રજાના પૈસા છે, ટેક્સના પૈસા છે, એ સુવિધા માત્ર રોડ રસ્તાની સારી માંગે એ પણ તમે ના આપી શકો તો આ તંત્રનો મિનિંગ શું? વિરોધ પક્ષ તો છે નહીં અહીંયા, એમને કોઈ કહેનારું નથી. જે કઈ સમાજ સેવકો હોય કે પબ્લિક હોય એમનું કોઈ આ શાસન માનતું નથી.
હમ
માત્ર અધિકારી રાજ ચાલે છે, એસી ચેમ્બરોમાં બેઠા હોય એ રોડ પર નીકળીને ખરેખર શું પરિસ્થિતિ છે એની બિલકુલ જાણકારી લેતા નથી. આ સુરત મહાનગરપાલિકાની વાત છે.
ઓકે,
હમણાં જો થોડો વરસાદ વધી જાય તો ખાડી છે, લિંબાયતની જે ખાડી છે એ લિંબાયતનો જે વિસ્તાર છે એ પણ પાણીની અંદર પૂર આવતા થયા છે, એનું પણ હજી સોલ્યુશન કાઢ્યું નથી. એટલે હું ઓલ ઓવર આપણે વાત કરું તો સુરત મહાનગરપાલિકાનું તંત્ર પ્રી મોન્સૂન કામગીરીના કારણે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયું છે, કામ નથી કર્યું.
બિલકુલ, ઓકે. હમ
ઘર ઘર બીમાર લોકોમાં બીમારી વધી રહી છે, મચ્છરોનો પણ એટલો જ ઉપદ્રવ છે, છંટકાવ કરવો જોઈએ એ પણ દવારું નથી કરતા.
ઓકે, ઇન શોર્ટ ધર્મેશભાઈ ધર્મેશભાઈ આ સુરત મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકાની વાત નથી, દરેક મહાનગરપાલિકામાં આ દ્રશ્યો જોવા મળે છે.
જી
આ ખાસ તો જે રોડની પરિસ્થિતિ જોવા મળે છે. એટલે સંજીવભાઈ, એક સવાલ થયો ને કે ખાસ જે પ્રમાણે પ્રી મોન્સૂનમાં જે બજેટ ફાળવાય છે, કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, જનતાના પૈસા છે, પ્રજાના પૈસા છે, ટેક્સના પૈસા છે, પણ એનો પ્રોપર ઉપયોગ થતો નથી ને વર્ષોથી જે સમસ્યા છે સમસ્યા ત્યાંની ત્યાં, એ રોડ રસ્તા ઉપર ખાડા પડે છે. તંત્રને આટલી ખ્યાલ નથી આવતો કે જેને લઈને પ્રજા અમને ધિક્કારે છે, જે ખાડા ટેકરા, પાણી ભરાવું, ગટરો બેક મારવી, તો તમે આટલું બધું શાસન ચલાવો છો રાજ્યમાં ને કેન્દ્રમાં ને દેશ વિદેશમાં ભારતીય જનતા પાર્ટીનું નામ છે ને આટલી મોટી ફોજ છે, એક અધિકારીઓ પાસે તમે આટલું કામ નથી લઈ શકતા જેને કારણે તમારે આટલું સાંભળવું પડે છે.
દિલીપભાઈ, કદાચ સુરત શહેરમાં પ્રશ્ન હશે, વડોદરામાં કોઈ જગ્યાએ ખાડા પડ્યા નથી, બધા રસ્તા સાફ સુથરા છે. એટલે મુકેશભાઈ, તમે જે અટ્ટહાસ્ય કરો છો, તમને મારું નિમંત્રણ છે.
હમ
તમને એવું હોય તો અમદાવાદ કાલે ગાડી લેવા મોકલું અને તમને વડોદરામાં ફરાવું મારી જોડે. એટલે પરિસ્થિતિ બધી જગ્યાએ એવી નથી, પણ ભાઈ ધર્મેશભાઈ ગામીએ જે એમનો ખૂબ આક્રોશ ઠેલ્યો છે, તો એ એક સામાજિક કાર્યકર તરીકે હું એને ક્યાંય ઓછું નથી લેતો અને એમણે is eye opener, I can say.
હમ
અને સુરત મહાનગરપાલિકા અથવા તો તમારા વિસ્તારના કાઉન્સિલર અથવા તો ધારાસભ્યશ્રીઓ, સંકલન સમિતિ સાથે સાંસદ શ્રી માન્ય સી આર પાટીલ સાહેબ સુરતના છે, ભલે નવસારીના સાંસદ છે, તો ત્યાંના ધારાસભ્યો પણ બધા ખૂબ એક્ટિવ છે. તો આ બાબતને ખૂબ ગંભીર છે અને હું તો કહું છું આપના માધ્યમ દ્વારા પણ નોંધ લેવી જોઈએ અને આપે પણ યોગ્ય રીતે જેવી રીતે આપ સામાજિક કાર્યકર તરીકે આપની ઘણી બધી પ્રવૃત્તિ એવી છે કે જે સમાજની સુરક્ષાને અને સમાજના વહીવટ માટે અનિવાર્ય છે.
હર્ષ સંઘવી.
તો કદાચ મને સુરત હું હમણાં ગયો નથી એટલે મને એનો અનુભવ નથી, પરંતુ હું અત્યારે આપણે ત્રણ શહેરમાંથી ત્રણ મિત્રો બેઠા છે, અમદાવાદ, વડોદરા અને સુરત. પણ વડોદરા શહેરમાં ખૂબ સારી પરિસ્થિતિ છે અને છેલ્લી બોટમ લાઈન તો એવી છે કે ભાઈ, વિશ્વમાં કોઈ પણ જગ્યાએ દસ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો એ પાણી ભરાતા હોય છે. પછી એ કોઈ પણ દુનિયાનું કોઈ પણ શહેર હોય, ફ્રાન્સનું પેરિસ હોય,
પણ સંજીવભાઈ, બે ચાર ઇંચમાં, ચાર પાંચ ઇંચમાં તો પાણી ના ભરાય ને, તો વિચાર કરો, રોડ રસ્તા તો ન તૂટે ને.
ના ભરાવા જોઈએ અને ના તૂટવા જોઈએ, કારણ કે જે વર્ષોથી આ પ્રશ્નો હતા એ પ્રશ્નોને હવે નવી ટેકનોલોજીથી અમારે ત્યાં રસ્તા બને છે.
હા,
એટલે કે જૂના રોડને સ્ક્રેપ કરી અને એ રોડમાં જે પ્લાસ્ટિકનું જે વેસ્ટ છે એ પ્લાસ્ટિકના વેસ્ટનું મિક્સચર કરી અને ઘણી બધી જગ્યાએ જૂના રોડ સ્ક્રેપ કરીને નવા રોડ બનાવવાના મશીનરીઝ પણ આવી છે અને એ પણ બની રહ્યા છે. જો કદાચ કોઈક જગ્યાએ ખાડા પડ્યા હોય તો એ હું સમજુ છું કે એ ગંભીર બાબત છે અને કોર્પોરેશનની એમાં સ્પષ્ટપણે નિષ્ક્રિયતા હોવી જોઈએ, પરંતુ આ નિષ્ક્રિયતાની સામે તમારે પણ જો કાઉન્સિલર મિત્રોનું ધ્યાન દોરવું પડશે, કારણ કે આપે કહ્યું કે વિરોધ પક્ષ જેવું કોઈ છે જ નહીં.
પણ સાહેબ, કાઉન્સિલર મિત્રો એ એરિયામાં ફરતા જ હોય છે, કાઉન્સિલર મિત્રોને ખબર જ હોય છે ક્યાં પાણી ભરાય છે, ક્યાં રોડ રસ્તા તૂટે છે. તો વિચાર કરો, જ્યાં ખાડા પડ્યા હોય ને સાહેબ, એમાં થોડો થોડું કપચીને થોડો માલ નાખીને એને સરખું કરવાનું એ નથી થતું, એને લઈને વાહનોને નુકસાન થાય. બહુ જ સામાન્ય કામ હોય છે ને એને નજરઅંદાજ કરવામાં આવે છે. તમે વિચાર કરો, તમે મોટા રોડ રસ્તા ના બનાવો, પણ જ્યાં ખાડા પડ્યા છે એ પૂરવાનું કામ નથી થતું મહાનગરપાલિકાઓ.
દિલીપભાઈ, આમ જોવા જઈએ ને દસ પંદર દિવસથી વરસાદ વધ્યો છે અને કદાચ કોઈ જગ્યાએ ખાડા પડ્યા હોય તો એ તંત્ર પૂરશે. તમે જરા કમ્પ્લેન કરાવડાવો અને આપના માધ્યમ થકી પણ એમાં અસર થશે.
ચલો, બિલકુલ અપેક્ષા રાખીએ.
એટલે ઘણીવાર
મુકેશભાઈ, મુકેશભાઈને હું પૂછી લઉં, મુકેશભાઈ, શું લાગે છે કે કેટલી અસર પ્રજાની, જનતાની આ તંત્ર પર પડી રહી છે? કારણ કે હેરાન પરેશાન તો તમામ જગ્યાએ શહેરીજનો થઈ રહ્યા છે, રોડ રસ્તા તૂટી રહ્યા છે, અને પછી એક જવાબ એ પણ આવે છે કે ડામરને પાણીને મેળ નથી થતો, એને લઈને આ રોડ રસ્તા તૂટતા હોય છે. આવા ક્યાંક જે શાસક પક્ષના લોકોના પણ જવાબ હોય છે. મુકેશભાઈ.
સૌથી પહેલા તો હું સંજીવભાઈને આજે અભિનંદન આપું છું
હમ
કે એમણે બે વસ્તુ કબૂલ કરી કે રોડ તૂટે છે એ વાત સાચી છે ને ના થવું જોઈએ એમણે કહ્યું, અને કોર્પોરેશન એમાં ઉમળી ઉતરે છે એ પણ એમણે કહ્યું. એટલે એ બાબતે અભિનંદન કે પહેલા એ પ્રવક્તા છે ભાજપના કે એમણે કબૂલ તો કર્યું, ડિબેટનો મતલબ જ એ હોય છે, અને હું તો કહું છું સારું કર્યું. હવે એમને વડોદરાની વાત કરું, તમે પેન લઈને હોય તો સંજીવભાઈ લખો.
હમ
આ હમણાં જ જઈને આવ્યો છું વડોદરા એટલે કહું છું, બાકી મને હમણાં વડોદરા જઈને આવ્યો લેટેસ્ટ. ન્યાય મંદિર થી રાજમહેલ રોડ એક લખો, પછી બીજો રોડ લખો, વીઆઈપી રોડ જે છે ને, એ વીઆઈપી રોડમાં તમે આંખ બંધ કરીને ગાડી ના ચલાવી શકો.
હમ
એટલે આંખ બંધ કરીને થશે.
ભાઈ ખાડા જ નથી, તમે આવો ને, તમે ખોટી વાત રજૂ કરો છો ટીવી ઉપર.
અરે સાહેબ,
તમે ન્યાય મંદિર રાજમહેલ રોડ એ સિટી વિસ્તારનો રસ્તો છે, એક ખાડો નથી, અને વીઆઈપી રોડ એરપોર્ટને જોડતો રસ્તો છે, એક ખાડો નથી. તમે આંખ નીચે ને હું સ્ટીયરિંગ છોડીને ગાડી ચલાવી શકો.
અરે
ભાઈ
અરે પણ મારા સાહેબ, હું હમણાં ત્યાં એરપોર્ટ થી આવ્યો તો અરવી રોડ.
આવો ને, તમે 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 ખોટી રજૂઆત ના કરશો મુકેશભાઈ.
સંજીવભાઈ એક મિનિટ, એમને
જો સત્ય હકીકત હોય ને તો એ સત્ય હકીકત અમે સ્વીકારવા તૈયાર છે.
હવે એટલે પણ તમે હવે
અને રોડ હોય ને તો ખાડા પડે. તમારા જમાનામાં રોડ જ નતો.
ચલો સંજીવભાઈ, પ્રજાને પ્રજા પર છોડી આપણે મુકેશભાઈની વાત આગળ થવા દો. મુકેશભાઈ.
સંજીવભાઈ, હું તમને કાલે પર્સનલી ફોટા મોકલીશ, બસ. ચલો હવે હવે તમે મને વાત કરવા દો.
હું તમને ફોટા મોકલીશ. હું તમને કહેતા હોય તો હમણાં ફોટા પડાવીને મંગાવી લઉં,
ઓકે ઓકે ઓકે, કઈ વાંધો નહીં.
રાત્રે ફોટા પડાવીને મંગાવી લઉં. ભાઈ આ આ દિલીપભાઈ, આ વિષય પર આખો ડિબેટ કરેલો.
નહીં નહીં, વડોદરાનું નહીં બોલું, ભૂલ થઈ ગયું.
એક વખત વીઆર લાઈવ પર કોંગ્રેસના પ્રવક્તા એવું કહેતા હતા કે આવું થયું છે.
વડોદરાનું નહીં બોલું, ભૂલ થઈ ગઈ કહું.
હું છે ને ચાલુ ડિબેટમાં ગાડી લઈને નીકળ્યો અને કેમેરો ઓન કરેલો, કારણ કે એક કલાકની ડિબેટ હતી વીઆર લાઈવ પર. ચાલુ ડિબેટમાં હું કારમાં નીકળ્યો અને મેં બતાવ્યું કે ચલો ભાઈ, આ બધા શહેરના રાજમાર્ગો છે, તમે બતાવો કે ચાલુ વરસાદમાં ક્યાં ખાડા છે, ક્યાં પાણી છે, મને બતાવો.
બરાબર. પણ સંજીવભાઈ, એ તો કોંગ્રેસના પ્રવક્તા કાચા, એમણે એમણે પણ ગાડી લઈને નીકળવું જોઈએ અને તમને ખાડા બતાવવા જોઈએ.
કોંગ્રેસના પ્રવક્તાનું મોઢું બંધ થઈ ગયું હતું.
મુકેશભાઈ, ચલો મુકેશભાઈ.
હવે મારી વાત પૂરી કરું. હવે વાત એવી છે, વડોદરા વડોદરાનો વ નહીં બોલવું.
હા, કરો કરો, શરૂ તો કરો પેલા. હમ
હવે રાજકોટની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ છે એ તમારા માધ્યમથી પણ જોયું અને દરેક મીડિયાના માધ્યમથી જોયું છે.
હમ
એટલે એમાં તો હું કંઈક ખોટું કહું છું એવું નહીં આવે કે ત્યાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ ત્યાં ખાડા સિમ્બોલ લગાવીને બતાવ્યા છે કે અહીંયા છે એમ.
હમ
અને હવે અમદાવાદમાં અમદાવાદમાં એક નવો અભિગમ થવા જઈ રહ્યો છે, પણ અત્યારથી કહી દઈશ તો મજા નહીં આવે કે આ વટમિક્સ છે ને, જો કોર્પોરેશન અમને આપશે ને તો અમારા કાર્યકર્તાઓ એ ખાડા પૂરવા માટે ગાડી લઈને જશે.
બરાબર બરાબર
તમે સમજો, કારણ કે આમાં શું છે, મારી વાત સમજો દિલીપભાઈ, કે કોઈ વસ્તુ આજે ડિબેટ આપણે, મને એમ લાગે છે હું લગભગ ચારેક વર્ષથી ડિબેટ કરું છું અને પ્રી મોન્સૂન પ્લાનના નામે માત્ર ઉઘાડી લૂંટ ચાલે છે.
બરાબર. હમ
ભલે સંજીવભાઈ તો સ્વીકાર્યું કે ક્યાંક ચૂક છે, પણ એ ભ્રષ્ટાચાર ચાલે છે.
હમ
તમે અમને એક તાજેતરનો દાખલો અમદાવાદનો કહું.
ભ્રષ્ટાચારનો પ્રશ્ન નથી. બે હજાર સત્તર થી હું ડિબેટ કરું છું અને હું દર વર્ષે કરું છું ડિબેટ.
અરે પણ મને પ્લીઝ તમે પૂરું કરવા દો. તમારા ટર્નમાં તમે બધું બોલ્યા, હું એક શબ્દ નથી બોલ્યો સાહેબ. હું એમ કહું છું કે આપણા ગૃહમંત્રી દેશના અમિતભાઈ શાહ રહે છે, હું એ જ વિસ્તારમાં બાજુમાં રહું છું, એના નાકે જલસા પાર્ટી પ્લોટ આવેલો છે, ત્યાં સાહેબ છેલ્લા દસ વર્ષથી પાણી ભરાતું હતું અને દરેકે દરેક ડિબેટમાં બોલતો હતો.
હમ
અત્યારે એ લોકોએ બે દિવસ પહેલા ત્યાં ડ્રેનેજની વ્યવસ્થા કરી નાખી, કારણ કે આ મુકેશભાઈ એટલે બાકી અમદાવાદમાં એવી કેટલી અસંખ્ય જગ્યા છે કે જ્યાં માત્ર એક ઇંચ કે દોઢ ઇંચ વરસાદ હોય ને સાહેબ, ત્યાં પાણી ભરાઈ જાય.
વાહ ભાઈ વાહ.
હું કહું છું કે દિલીપભાઈ, આજે પાણી ભરાયું તો હું કહું છું કે એ જે નીકળે છે, હું નીકળું, તમે નીકળો, ભાજપના નેતા નીકળે, કાર્યકર્તા નીકળે, કોર્પોરેટર નીકળે, શું એ લોકોનું ધ્યાન ના હોય? તો બીજા વર્ષે તો ના ભરાય ને. હું કહું છું આ વર્ષે ના થઈ શકે. અને ડામરને ને પાણીને વેર છે ને, આ વાત જૂની થઈ ગઈ.
હમ
હવે હવે ડામર પાથરે ને એમાં પણ એક એવું મટીરિયલ હોય છે હોટમિક્સમાં કે એ ના તૂટી જાય. તમે તાત્કાલિક ખાડામાં નાખી દો ને તો એટલીસ્ટ તમારી એક્સલો ગાડીની ના તૂટે એવું તો થઈ શકે. હમણાં હું તમને કહું, આજે અષાઢી બીજમાં અહીંથી રાજકોટ, રાજકોટથી જુનાગઢ મજેવડી, મજેવડીથી આટકોટ આવ્યો ને આટકોટથી અમદાવાદ આવ્યો. સાહેબ, તમે હાઈવે છે જેને ટોલ ટેક્સ લેવામાં આવે છે, આ ટોલ ટેક્સ ની અંદર દર દસ કિલોમીટર એવી ગાડી પછડાય કે તમારું માથું ફૂટી જાય ને ગાડી તૂટી જાય.
હમ
આ હું નથી કહેતો, આ દરેક વાહન ચાલકને તમે પૂછી જોજો. અને એ જ રીતે રાજકોટથી બહાર નીકળ્યા ને ત્યાં પરિસ્થિતિ, અને અમુક રોડ તો એવા છે દિલીપભાઈ કે એમાં આપણું માથું ચડી જાય કે હવે આમાંથી બહાર ક્યારે નીકળીશું. પણ મને એવું થાય છે કે વરસાદ આવે ને તૂટે એ દર વર્ષની વાત છે ને, તો એનો કોઈ ઉકેલ તો હોય ને. માણસ, દરેક માણસ કોઈ પણ સમસ્યાનો ઉકેલ તો એની પાસે હોય જ છે, પણ દર વર્ષે મનસૂનના નામે માત્ર બજેટ ફાળવવાનું અને પછી નહીં કઈ કરવાનું એ વાત ખોટી છે.
હોવો જ જોઈએ.
હવે જે વ્હાઇટ ટોપિંગ રોડ છે દિલીપભાઈ, વ્હાઇટ ટોપિંગ રોડ જે થઈ રહ્યા છે એની અંદર બધાને હોપ એવો છે કે તૂટશે નહીં, પણ જે વ્હાઇટ ટોપિંગ રોડ કર્યા છે અમદાવાદમાં એની પરિસ્થિતિ અત્યારે એવી છે, બીજા શહેરમાં તો હજી મેં જોયું નથી, કે એની બંને બાજુ પાણીનો નિકાલ નહીં હોવાના કારણે ત્યાં નદી જેવી પરિસ્થિતિ હોય એક ઇંચ વરસાદ.
ચલો, બિલકુલ બિલકુલ, ઓકે. હમ
આજે સિંધુ ભવન જેવો રોડ, તમે સમજો કે કેટલો ધનિક રોડ કહેવાય, એ સાહેબ નદી હતી.
હમ
અને એવો કોઈ ગુજરાતમાં વરસાદ જ નથી પડ્યો. અને એમાં અમદાવાદમાં તો માંડ ટોટલ છ ઇંચ વરસાદ છે ટોટલ. તો તમે કઈ રીતે આવી
ધર્મેશભાઈ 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 કોણ જવાબદાર? કારણ કે ક્યાંક રાજકીય નેતા અને આંધળા તંત્રની જે કામચોરની નીતિ છે જવાબદાર છે. ક્યાંક મેં કહ્યું એમ કે રોડની કપચી બહાર આવી ભ્રષ્ટાચારની પોલ ખોલે છે, એટલે શાસકો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે. આમાંથી છુટકારો મળે એટલી અપેક્ષા, કેટલી અપેક્ષા આપને લાગે છે કે ના આવનારા દિવસોમાં વિજ્ઞાન અને ટેકનોલોજી આટલું આગળ છે તો આમાંથી છુટકારો મળવો જોઈએ? ધર્મેશભાઈ, આ પ્રાથમિક જરૂરિયાત છે લોકોની.
મારી વાત કરો છો?
હાજી.
અરે તમે આ ભાજપ જે રીતનું હાલ સરકારમાં છે અને જે રીતના મહાનગરપાલિકા, હું સુરતની વાત કરું છું, કોઈને પણ કોઈ પણ ટેન્ડર જ્યારે આપવાનું હોય તો એના અગાઉ જ એ ટેન્ડર વાળા પાસેથી અમુક પર્સન્ટેજ પૈસા લેવામાં આવતા હોય છે. હવે એ પૈસા લઈ લે તો પછી જે સત્તા પક્ષના લોકો છે એ એમને શું મિલી ભગતના કારણે નબળી વસ્તુ બને છે, નબળી ગુણવત્તા વાળું કામ થાય છે, એ આપણે સ્વીકાર્યું જોઈએ. ભાજપની અંદર ભ્રષ્ટાચાર જેવું કશું જ નથી. એ ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર થઈ ગયો છે અને કમિશન બેઝ ચાલે છે, એ તમામે સ્વીકારવું જોઈએ. હું કોઈ પક્ષની સાથે જોડાયેલો નથી, પરંતુ વાસ્તવિક જે લોકો પીડાઈ રહ્યા છે, લોકોની જે તકલીફો છે, એ સત્તા પક્ષમાં બેસેલા વ્યક્તિઓએ ખરેખર વિચારવું પડે. મેં આટલા વરસાદની અંદર હમણાં દસ એવા જે ગટરના ઢાંકણાઓ તૂટી ગયેલા, જેમાં માણસ ઘૂસી જાય, બાઇક ચાલક હોય તો ઘૂસી જાય, એવા દસ ઢાંકણાઓ મેં જે ગટર સમિતિના ચેરમેન છે એઓને કઈ કઈને કરાવડાયા છે. તો ભાઈ કાઉન્સિલરો ક્યાં જાય છે, કોર્પોરેટરો ક્યાં જાય છે, ધારાસભ્યો ક્યાં જાય છે? એટલે કહેવાનો મતલબ કે નબળી ગુણવત્તા વાળું કામ થાય છે. જે પણ પેચવર્ક થતા હતા એ પેચવર્ક કરી નાખ્યા પછી વાહન થોડુંક પણ ચાલે તો ત્યાં તરત જ જમીન બેસી જાય છે, એટલે ખડ્ડા પડી જાય છે. તમે સુરત ટેક્સટાઇલ જવું હોય, અહીંયા રિંગ રોડ થી સુરત ટેક્સટાઇલ જવું હોય તો એ રોડ જુઓ, એટલા ખડ્ડા છે.
હમ
અડધા વીસ થી પચીસ ટકા જે સુરત છે ત્યાં પ્રોબ્લેમ નથી, પરંતુ જે બાકીનો બાકીનું સુરત છે, મેન સિટી, ત્યાં કને એટલી બધી તકલીફ છે લોકોને, એટલી બધી તકલીફ છે કે લોકો કોને કે.
નહીં ધર્મેશભાઈ, લાગે છે આવનારા દિવસોમાં આનાથી છુટકારો મળે પ્રજાજનોને? કેટલી અપેક્ષા છે ધર્મેશભાઈ, કેટલી અપેક્ષા છે કે આનાથી છુટકારો મળે? ધર્મેશભાઈ, કેટલી?
એટલે અધિકારીઓ પર જે પકડ હોય ભારતીય જનતા પાર્ટીના શાસકોની હમણાં, એ ક્યાંક ને ક્યાંક ઢીલી પડી છે. અધિકારીઓ એસી ચેમ્બરથી બહાર નથી નીકળતા, એટલે એમના કાન મરડવા જોઈએ, પણ ક્યાંથી મરડે? પહેલેથી જ કોન્ટ્રાક્ટર સાથે સેટિંગ હોય તો કઈ રીતના એ કહી શકે?
હમ
એટલે આ વાસ્તવિકતા આપણે સ્વીકારવી જોઈએ, એટલું જ હું કહું છું. હજી પણ શાસકોએ
બિલકુલ. ચલો ધર્મેશભાઈ, હું આવું છું આપની પાસે.
તો એને સાચા પડે એટલું જ ચાલે છે.
ધર્મેશભાઈ, બિલકુલ. એટલે ધર્મેશભાઈ, અપેક્ષા છે કે આનાથી છુટકારો મળે એવું લાગે છે તમને શોર્ટમાં આવનારા દિવસોમાં?
વિરોધ જો વિરોધ પક્ષ છે નહીં, કોઈ અવાજ ઉપાડતું નથી, એટલે વિરોધ પક્ષ હોવો જોઈએ, મજબૂત હોવો જોઈએ, એટલું હું ચોક્કસ ચાહું છું.
ઓકે ઓકે ચલો સંજીવભાઈ, જે વાત થઈ રહી છે ને કે આ કોન્ટ્રાક્ટરોની મિલીભગતના ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બન્યો છે, ઘણીવાર તો કોન્ટ્રાક્ટરોને કમિશન કોન્ટ્રાક્ટરોએ આપવું પડે છે સત્તાધીશોને, એને લઈને કોન્ટ્રાક્ટરો એમ કે છે કે અમે જો આમાં ગફલો ના કરીએ તો પછી અમે કમાઈએ શું? બીજું, બ્લેકલિસ્ટ કરેલા કોન્ટ્રાક્ટરોને તમારે કામ આપવા પડે છે. ત્રીજું, એવા કયા કોન્ટ્રાક્ટરને સજા કરી કે જેથી કોન્ટ્રાક્ટરોમાં ખોફ રહે કે અમે ખોટું કામ કરીશું તો જેલમાં જઈશું? આ તો આપણામાં છે નહીં અને એને લઈને આ દશા થાય છે, ભોગવવાનું શહેરીજનોને સાહેબ.
દિલીપભાઈ, આ વાત સાથે હું સહમત નથી, કારણ કે જે ક્વોલિટીથી કામ થાય છે એ હંમેશા થાય જ છે.
હમ
અને રોડમાં જે સબગ્રેડ ફેલિયર છે, અત્યારે તો શું છે, શહેરોમાં દોઢ દોઢ
કમિશન સાહેબ નથી આપવું પડતું, કોન્ટ્રાક્ટરને કમિશન આપવું પડે છે, એ સ્વીકારવું પડે. ટેન્ડરો જેના પણ પાસ
બિલકુલ બિલકુલ આપવું પડે.
શહેરોમાં દોઢ દોઢ બે બે ફૂટના રસ્તા બની ગયા છે.
થાય છે એમને અમુક પર્સન્ટેજ આપવા પડે છે, પાર્ટી ફંડના નામે આપવા પડે છે અને લઈ લે છે સાહેબ, એ સ્વીકારવું પડે.
એટલે
એ તો સંજીવભાઈ સ્વીકારો છો ને કે પાર્ટી ફંડના નામે કમિશન આપવું પડે છે, અમુક પર્સન્ટેજ બાંધેલા છે.
ના પાડે છે.
નહીં, એ એ કોઈ કોન્ટ્રાક્ટર પાસેથી એવી કોઈ રકમ લેવામાં નથી આવતી. પાર્ટી ફંડમાં તો એવું છે કે દિલીપભાઈ, તમારે કે મારે કોઈ પણ ફંડ આપવું હોય તો આપી શકે છે, અને એ તમારી કોઈ એના પર કોઈ પ્રેશર હોતું નથી. દરેક વ્યક્તિ પોતાની સ્વેચ્છાએ જેને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પ્રેમ છે એ આપે, જેને કોંગ્રેસ પ્રત્યે પ્રેમ છે એ કોંગ્રેસને આપે. તો દરેક પાર્ટીનું ફંડ તો આવે જ છે.
અરે સાહેબ, નાક દબાઈને મોઢું ખોલાવવામાં આવે છે ને સંજીવભાઈ, આપણે જ્યારે પણ ચોમાસું આવે છે તમને ખબર છે કે આ ડિબેટો કેટલી કરવાની, કેટલી વાર આપણે આની આ ચર્ચા વર્ષોથી કરતા આવ્યા છીએ.
દિલીપભાઈ, આનો આ બાબતનો કોઈ અંત નથી, કારણ કે જે રસ્તા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બન્યા છે, તમે ભૂતકાળમાં જુઓ, ભૂતકાળમાં જુઓ કે આ દેશમાં શું પરિસ્થિતિ.
ઇલેક્ટ્રોનિક બોન્ડમાં જુઓ,
અમદાવાદથી વડોદરા આવવું હોય ને તો તમારી આંખો સામે એટલી લાઈટો પડે.
અરે ત્રીસ વર્ષ થયા અહીંયા સુરતમાં સાહેબ.
તમે ક્યાં સુધી ભૂતકાળ વાપરો છો
સાહેબ, ભૂતકાળ કેટલો ભૂતકાળ જોઈશું?
આ મુકેશભાઈએ જે આખો રૂટ ગણાવ્યો કે હું આટલી આટલી જગ્યાએ ફર્યો એક દિવસમાં, તો ધન્ય છે ભારતીય જનતા પાર્ટીને કે આટલું ફરી શકે છે. પહેલા તો અમે અમદાવાદ સવારથી સાંજ પડતી.
અરે સાહેબ, ત્રીસ વર્ષમાં તમે જો આટલું કરતા હો, ભૂતકાળની વાત કરતા હો તો આ કેટલી વ્યાજબી છે?
મને એ જ ખબર નથી પડતી.
મુકેશભાઈ, એક બીજો મુકેશભાઈ બીજો એક સવાલ એ છે કે માની લો શાસક પક્ષ ત્રીસ, એક મિનિટ સંજીવભાઈ પ્લીઝ, શાસક પક્ષ ત્રીસ વર્ષથી છે ને કામ કરે તો વિપક્ષ પણ ત્રીસ વર્ષથી છે ને, વિપક્ષ ક્યારે વળી મેદાનમાં આવી ગયું ને વિપક્ષે એવું કંઈ કર્યું કે જેથી આ લોકોને મજબૂર બનવું પડે?
નહીં નહીં, આજે જે પરિસ્થિતિ છે એ અનેક સારી છે.
વિપક્ષ ક્યારે વિપક્ષના નેતાઓ કે વિપક્ષના કાઉન્સિલરો કે વિપક્ષના ધારાસભ્યો રસ્તા પર આવ્યા કે વિરોધ કર્યો કે પ્રજાને દેખાય કે નહીં વિપક્ષ અમાર, જો તમે મજબૂત હોત ને તો અમારી આ દશા જ ના હોત મુકેશભાઈ.
એટલે હવે તમે એવું કહેવા માંગો છો કે વિરોધ પક્ષ જો તોફાન કરે, બસો સળગાઈ દે, આ બધું કરે તો એ લોકો રોડ કરે એમ, તો એ લોકો ભ્રષ્ટાચાર
હા
એટલે
કરવાનું
ના બસ
જો આ લોકોને તોફાન જ કરવા છે, એમની એમની વિચારસરણી જુઓ, એમને બસો સળગાવી છે તોફાન કરવા છે.
બંધ કરે, એવું કેવું છે તમારું? એટલે દિલીપભાઈ એક વસ્તુ છે કે તમે પેલા સંજીવભાઈને કહો કે તમારે કઈ સાંભળવું છે
સંજીવભાઈ
એટલે કંઈક
કે ખાલી
એક મિનિટ આપણે
જરા
તમારી જ વાત કર્યા
સાંભળી લઈએ, મારી પાસે
રજૂઆત
કરવી
સમય ઓછો છે,
નથી.
છે?
મુકેશભાઈને સાંભળી લઈએ. સંજીવભાઈ પ્લીઝ. હા
દિલીપભાઈ, એમને પણ બસો સળગાવીને તોફાન જ કરવું છે.
આમાં એવું છે કે ડિબેટનો
હા હા
એટલે રસ્તો હોય ને, તમે એક સબળતાથી તમારી વાત રજૂ કેમ નથી કરી શકતા?
મતલબ એ છે કે તમે કંઈક અહીંથી લઈને જશો તો કહી શકશો.
એક મિનિટ સંજીવભાઈ.
સંજીવભાઈ, તમે કંઈક સાંભળશો તો લઈને કહી શકશો, બાકી કઈ નહીં થાય.
તમે તમે દેશની, અરે ભાઈ, વિરોધ પક્ષ તરીકે તમારા દેશની વસ્તુઓને સળગાવી છે, તમારે પ્રજાના પૈસા છે, એમની વિચારસરણી તો જુઓ.
નહીં સંજીવભાઈ, એમણે એમ કહ્યું, એમણે એમ નથી કહ્યું, એમણે એમ કહ્યું કે અમે આ બધું સળગાવીએ તો આ થશે એમ, એમણે સળગાવવાનું
અરે તમે
નહીં પણ એમની
નથી કહ્યું.
તમે કઈ
મુકેશભાઈ
વિચારસરણીની હદ હોય છે.
નહીં સમજી શકો આ વાતને, તમે તમે નહીં
એક મિનિટ સંજીવભાઈ પ્લીઝ,
નહીં નહીં
સમજી શકો આ
હા
દિલીપભાઈ, એમની વિચારસરણીની હદ હોય તો બસ સળગાવવાનું
વાતને. મારું કેવું એવું છે.
તમારી વાત
નથી.
અરે સંજીવભાઈ, એક મિનિટ તો સાંભળો.
મુકેશભાઈ તમારી વાત મૂકો. હા બોલો બોલો પ્લીઝ બોલો.
મારું એવું કેવું છે કે તમે આ ડિબેટની અંદર ધારો કે સંજીવભાઈ તમે બેઠા છો ને વિરોધ પક્ષ કે કોઈ ન્યુટ્રલ માણસે વાત કરી તો એને તમે નથી સમજી શકતા કે એને વિરોધ કહેવાય, આ સરખું થઈ શકે?
એટલે મેં સમજ્યો છે ને મારી વાતને, મેં મેં એને અનુમોદન પણ આપ્યું છે.
મારું એવું કેવું હતું તમને, તમે નહીં સમજી શકો આ વાતને, કારણ કે કરવાની ઈચ્છા શક્તિ નથી તમારી.
એને મેં અને તમે એના વખાણ પણ કર્યા છે મુકેશભાઈ, મેં એમની વાતને અનુમોદન આપ્યું છે અને તમે વખાણ પણ કર્યા છે.
અરે અરે પણ સંજીવભાઈ, તમે વીસ મિનિટની ડિબેટમાં સાંભળવા માંગતા જ નથી,
પણ તમે જે તોફાન કરવાની અને બસ સળગાવવાની વાત કરો છો ને, એની સાથે હું
સંજીવભાઈ સંજીવભાઈ આપણે એમને સાંભળી
પ્રજાના
સહમત નથી.
લઈએ. સંજીવભાઈ એક મિનિટ,
પ્રશ્ન શું છે સાંભળવા માંગતા જ નથી તમે.
બોલો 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 મુકેશભાઈ બોલો.
મારું એવું કેવું છે મારું એવું કેવું છે કે તમે જે આપણે ઘણી બધી ડિબેટ રોડ રસ્તા બાબતે કરી છે.
સંજીવભાઈ પ્લીઝ. હમ
હું કઉ છું હાટકેશ્વર અમદાવાદનો બ્રિજ છે ને દિલીપભાઈ,
બરાબર.
હા,
આજે પાંચ છ વર્ષ થઈ ગયા, હજી ઉતારવાનું નક્કી થઈ ગયું, ઉતારતાય નથી. અને આ જે રોડ રસ્તા ખરાબ હોય એના કારણે ટ્રાફિક જામની સમસ્યા ખૂબ મોટી થાય છે. આ પશ્ચિમ અમદાવાદમાં થાય છે, પૂર્વ અમદાવાદમાં તો થાય છે, થતી રહેવાની, પણ પશ્ચિમ ધનાઢ્ય વિસ્તાર છે ત્યાં આ પરિસ્થિતિ છે, જ્યાંથી કરોડો અબજો રૂપિયાનો ટેક્સ જાય છે કોર્પોરેશનને. એવા વડોદરા હોય, સુરત હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, દરેક જગ્યાએ. આ ભાવનગર તમને કહી દઉં, નારીથી બુધેલ જવાનો શહેરી રસ્તો આખો છે. તમે મને એક વીસની સ્પીડે જઈ બતાવો, નથી જઈ શકાય એવું. તમે હું એક વસ્તુ છે કે માણસ દરેક જગ્યાએ ખોટું બોલે, આ ટીવી ની અંદર સાંભળતી હોય જનતા તો એમ ના સમજે કે આ લોકો જુઠ્ઠું શું કરવા બોલતા હશે.
ચલો,
સાહેબ, આ પ્રજાની પીડા છે, એની વાત કરીએ છીએ. હું કહું છું સંજીવભાઈ, તમારાથી કહેવાતું હોય તો કહેજો, રિપેર થતું હોય તો કરજો, નહીતર અમે આ બોલ્યા કરીશું, તમે તારે સાંભળી લેજો અને તમારા જે આ ટેન્ડરના ભ્રષ્ટાચાર થાય છે એ તમે કર્યા કરજો.
ના એટલે મુકેશભાઈ આપની વાત સાચી છે કે ડિબેટો, બિલકુલ ડિબેટો થતી રહેશે, પ્રજા પીસાતી રહેશે. પણ ધર્મેશભાઈએ કહ્યું એમ કે બજેટ કરોડોનું ફળવાય છે, પરંતુ આ બજેટ જાય છે ક્યાં, જોગવાઈ થતી હોય છે અને લીપા પોતી થતી હોય છે, એને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પ્રજાના ટેક્સના પૈસા એ ક્યાં જાય છે, અધિકારી રાજ ચાલે છે, એને લઈને ક્યાંક આ જે દ્રશ્યો જોવા મળે છે. ટેન્ડર રાજ ને કમિશનની પ્રથા જ્યાં સુધી બંધ નહીં થાય, આ કમિશનની પ્રથા, ત્યાં સુધી આ ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની રહેશે. સંજીવભાઈએ કહ્યું કે ક્યાંક ચોક્કસ એમણે સ્વીકાર્યું છે કે ક્યાંક તૂટ્યા હશે, ફરિયાદ પણ હશે, પણ એ પ્રમાણે તમારા કાઉન્સિલરને કે તમારા ત્યાંના જે નેતા છે એને ફરિયાદ કરો તો એનો ઉકેલ આવશે અને તંત્ર એનું કામ કરી રહ્યું છે, પ્રી મોન્સૂનનું કામગીરી કરી રહ્યું છે, સંજીવભાઈ કહ્યા છે. મુકેશભાઈએ કહ્યું એમ કે એમણે ઘણા બધા શહેરોની વાત કરી, પણ પ્રી મોન્સૂનમાં જે ઉઘાડી લૂંટ થાય છે એની પણ વાત કરી અને લાખો રૂપિયાનો ટોલ ટેક્સ લેવામાં આવે છતાં હાઈવેની સ્થિતિ ખરાબ હોય, અહીંયા જો રોડ ટેક્સ લેવામાં આવે, મિલકત ટેક્સ લેવામાં આવે છતાં પણ અહીંના રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. પણ ટેકનોલોજી અને વિજ્ઞાન એટલું આગળ છે કે આ દલીલો ક્યાંક માન્ય રહેતી નથી. પણ આખરે જે હાટકેશ્વર બ્રિજની પણ વાત કરી, ટ્રાફિકની સમસ્યાની વાત કરી, તો પછી આમાંથી છુટકારો ક્યારે મળશે કે પછી આવી ડિબેટો કરતા રહીશું, બૂમ બરાડા પાડતા રહીશું અને પ્રજા આમાંથી પીસાતી રહેશે. પણ તંત્રએ હવે આ બાબતે બહુ જ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે એને કારણે ટ્રાફિક અને ઘણી બધી સમસ્યાઓ જેના શબ્દો નથી એવી સમસ્યાઓ સર્જાતી હોય છે. પ્રજા પરેશાન છે, તંત્રએ આ બાબતે વિચાર કરવો પડશે, નહીતર આ ડિબેટો ચાલુ રહેશે, ચર્ચાઓ ચાલુ રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, મુકેશ પંચાલ, ધર્મેશ ગામી ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ ચર્ચા હતી કે જે જનતાની એક તકલીફ અથવા જનતાની જે વ્યથા હતી, રોડ પર જે ખાડા છે અથવા ખાડામાં રોડ છે હજુ ખબર નથી પડતી, આમાંથી તંત્ર છુટકારો અપાવે જ અપેક્ષા સાથે ફરી મળીશું. જોતા રહો gujaratnews. નમસ્કાર.